હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરના છે ને ફિટ બે વાગી ગયા છે અને અત્યારે આપણે જમણવાર ચાલુ છે બે વાગે. અહીંયા જો સેવ ટમેટાનું શાક ગરમ થાય છે અને આપણે કાલે જે ઢોસા બનાવ્યા હતા ને એનું બેટર થોડુંક વધ્યું હતું, તો અત્યારે પણ આપણે જો પેપર ઢોસા બનાવવાનું કામ ચાલુ છે અને જમવાનું કરી દીધું છે અહીંયા રેડી. અને અત્યારે બે વાગે જમવાનો વારો આવ્યો છે, કેમ કે આપણે એક વિડીયોનું શૂટ કરવાનું હતું તો એ કરતા હતા તો મોડું થઈ ગયું જમવામાં. બાકી બધા ઘરના લોકોએ જમી લીધું છે, મારે અને નરેશને બેને બાકી છે. તો ફટાફટ પાછું ગરમ કરી લઈએ જમવાનું.
મમ્મી, મમ્મી, આજે આપણે સૌ નથી કેમ કે ઊંધો થઈ ગયો.
હા, શું?
આજે આપણે સૌ નથી કેમ કે ઊંધો થઈ ગયો છે.
હા, દિત્યાબેનને હા બપોરે,
તું ખાય મમ્મી, તું ખાય નહીં તો ઠંડ થઈ જશે.
સાચી વાત છે, દિત્યાબેનને છે ને બપોરે સૂવું ન હોય. અત્યારે જો મસ્ત મજાની રેડી થઈ ગઈ દિત્યા, કેમ કે એને પણ એક વિડીયો ચાલુ હતો શૂટ કા દિત્યા, એટલે એને સૂવું નથી અત્યારે. બે વાગ્યા છે ને એટલે કે તું જમી લઈશ ને ત્યારે ઊંધો થઈ જશે, એટલે કે મારે અત્યારે સૂવું નથી ને પછી અડધી રાતે ધમપછાડા કરે. ચાલો તો આપણે અહીંયા જો આગળ મસ્ત મજાનું પેપર બની જશે ને નરેશ અત્યારે એનું કામ કરે છે, ફટાફટ કામ કરી લે એટલે બેસી જાય જમવા. શાક તો સવારે થઈ ગયું, શાક રોટલી નહીં, અત્યારે પાછું ગરમ કરીને જમી લઈએ. અને અત્યારે બહાર પણ છે ને ઘડીક વરસાદ આવે છે ને જાય છે ને એવું બધું છે ને. આજે છે સોમવાર, ભાદરવા મહિનાનો, એટલે બીજો સોમવાર છે અને બધા સોમવાર પાડે અહીંયા. આની પહેલાં મેં વાત કરી તેમ, એટલે આજે બીજું તો કંઈ કામ છે નહીં, ઘરનું કપડાં નથી ધોવાના, છાશ નથી બનાવવાની, ખેતરમાં નથી જવાનું, બીજું કંઈ કામ જ નથી ઘરનું, ખાલી જમવાનું છે. તો જમી લઈએ ને પછી આરામ કરીએ. તો જમવાવાળા માણસો પણ આવવા માંડ્યા છે ધીમે ધીમે. હું નરેશ બે જ બાકી છે, એટલે નરેશ આવી ગયા છે. જમવાનો ટાઈમ થઈ ગયો, થોડું ઓવર થઈ ગયું નહીં આજ જમવામાં.
હમ આજે થોડું કામ હતું આપણે ઘરે.
હમ શૂટિંગ ચાલતું હતું ને.
હમ હમ હવે હાલો ખાઈ. હમણાં પાછું છે ને માખીનો ત્રાસ વધી ગયો છે.
હા, સાચી વાત છે. જો અહીંયા માખીઓ આવવા માંડી ધીમે, માંડ માંડ,
માંડ ઓછું કર્યું હતું, માંડ ઓછું કર્યું હતું, પાછું આવી ગયું છે.
ખબર નહીં કેમ આવી જતી હોય છે માખીઓ.
અહીંયા બહુ આવે, થોડોક અઠવાડિયું પંદર દિવસ માંડ બહાર રહી જાય, પાછું આવી જાય.
વાંધો નહીં, જો પેપર ગરમ ગરમ કરી દીધું છે, જમી લો ફટાફટ. હવે છેલ્લું લાસ્ટ પેપર બનશે એ બનાવીને પછી હું અહીંયા બેસી જાઉં જમવા. ચાલો તો અત્યારે છે ને સાડા પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે ને અત્યારે પાછા જો આપણે સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને અત્યારે સાડી પહેરી લીધી છે ને અત્યારે અમારે જવાનું છે, અમારા માતાજી છે ખોડિયારમાં ખોરાસા, તો ત્યાં જવાનું છે. તો હું રેડી થઈ ગઈ છું અને અહીંયા દિત્યાબેન પણ સરસ રેડી થઈ ગયા છે. દિત્યા હાય, રેડી થઈ અને મોબાઈલમાં ફોટા પાડે છે કા.
હાય.
અને નરેશ પણ જો અહીંયા રેડી થઈ અને એનું જે જે હમ
રેડી તો હું સવારનો જ હતો, પણ આ એક કાર્ય હોય છે મારે. ઘણા માણસો એમ જ પૂછતા હોય કે નરેશ આખો દિવસ, નરેશભાઈ આખો દિવસ ગાડી સાફ કરે, એ શું કામ કરે?
ગાડી જ સાફ,
બરોબર, તૈયાર ક્યાંય બહાર જવાનું હોય ને તો મારું કામ એ જ હોય, ગાડી સાફ કરવાનું.
તો એ પણ જો રેડી.
આ તૈયાર થવામાં તો આ હોય.
હમ અમારું અમારું કામ હોય તૈયાર થઈને બેસી જવાનું ગાડીમાં. અને મમ્મી જો અહીંયા છે ને દૂધ ગરમ કરે છે, ગાયું દોઈ લીધી કે
ખીર બનાવી તાર બાપા.
ખીર બનાવી? ખીર બનાવી, દૂધ ગરમ થઈ ગયું
દૂધ ત્યાં કામ કરો, ગરમ કરે.
કા? છાશ તો બને નહીં કા? હા, તો પપ હા, તો પપ્પા એક નથી આવતા તો એના માટે મમ્મીએ રસોઈ બનાવી નાખી, એટલે પપ્પા જમી લેશે.
ગરમ તો કઈ ને.
તો ચાલો ફટાફટ આપણે જઈએ સીધા ખોરાસા અને ત્યાં જઈને વિડીયો કન્ટિન્યુ કરીએ. ઘરે બધું કામ કરી અને બેસી ગયા છીએ ગાડીમાં ફ્રી થઈને. અત્યારે જાય સીધા હવે ખોરાસા સાઈડ. હું, મમ્મી, દિત્યા અને નરેશ અમે ચારે જાય છીએ અને પપ્પા ઘરે છે. અને અત્યારે છે ને વાતાવરણ એટલું જોરદાર છે ને કે એની વાત જ પૂછોમાં. ઉપર જો કાળા ડિબાંગ વાદળા અંધારા છે, વરસાદ હજી આવતો નથી પણ વાતાવરણ મસ્ત છે.
આવન તૈયારી, આવન તૈયારી છે
હે, આવવાની તૈયારીમાં છે, હવે જોઈએ આવે કે શું થાય.
હમણાં.
જાય પછી ત્યાં ખબર પડે, પલળીને આવીએ કે કોરે કોરા પાછા ઘેર પહોંચી જાય એમ. ચાલો તો જો અહીંયા છે ને અમારા માતાજીનું મંદિર છે ને, આવી રીતનો રસ્તો છે, બહુ મસ્ત છે વાતાવરણ. અત્યારનું વાતાવરણ જોઈ લો તમે. અહીંયા કેટલું, હે હા, અહીંયા તળાવ જેવું છે, એમાં જો કેટલું મસ્ત પાણી છે અને ચોખ્ખું પાણી થઈ ગયું છે.
આમ જો પાણી, જો ઓલ બાજુ પાણી.
અને રસ્તો પણ એટલો સરસ છે નહીં નરેશ? આમ બધે આજુબાજુ જંગલ જેવું ને એવું છે નહીં?
હમ
હા, અહીં ફોટા પાડવા તો બહુ મસ્ત આવે.
હમ
ખોડિયાર માતા જંગલમાં જ હોય ને,
થોડીક વાર
હે
એ ખોડિયાર માનું મંદિર હશે ને, આપણે જંગલમાં જ છે ને, જંગલમાં જ સારા લાગે ભગવાન બેઠા હોય.
હમ હમ
થોડીક વાર પછી ફોટા પાડજો તમે અહીંયા
હા,
હા, અહીંયા જો ઘણા બધા માણસો હોય છે અમારા ભાઈઓના બધા.
દર્શન કરી.
અને આ બાજુ કંઈક ફેક્ટરી કે એવું કંઈક છે ને,
ત્યારે નહીં આ ઓલું શું કહેવાય આ
કાકડી ઘડીઓ
ઓલું શું કહેવાય, ભૈડ, હા ભરડીઓ ને એવું છે.
ભરડી.
એટલે અહીંયા જો બધા મજૂર ને રહેતા હોય ને એ છે બધું. અહીંયા જો બધા જાય છે અમારી જેમ માતાજીએ.
ચાલો આપણે મંદિરે પહોંચી ગયા છે ને અહીંયા જમણવારનું કામ ચાલુ છે. ભજીયા બને છે મસ્તના, એટલે દિત્યાબેન આવીને ભજીયા ચાલુ કરી દીધા છે. તમારું શું કહેવાનું હતું લાખા કાકા?
હે, દિત્યાના વિડીયો આવે એક નંબર હો ભાઈ.
તમારું શું કહેવાનું હતું? હે, શીખવું છે લાખા કાકાને, એટલે થોડોક ટાઈમ પછી નવા વ્લોગર આવશે. સારા છે કે ભજીયા? જો બધાય જમવા બેસી ગયા છે અહીંયા, અને હું અને દિત્યા પણ અહીંયા જમવા બેસી ગયા છે. કાં દિત્યા? દિત્યા ત્રીજી વાર ભજીયા લીધા છે કાં?
વિડીયો તો ઉતારો ખાલી.
ખાલી વિડીયો ઉતારું તારો. પ્રિન્સભાઈ પણ ખાવા બેસી ગયા છે. સારા લાગે ભજીયા? તો ઉતારી લીધો.
ચાલો તો જો છે ને અમે અહીંયા અમારા ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા અને આવતા હવે જો દર્શન કરી લીધા સરસ મજાના. અને જેન્ટ્સ બધા એ જમી લીધું છે અને હવે જો લેડીઝ નો વારો આવ્યો છે જમવાનો. ઓલી બાજુ બધા એને બેસાડી દીધા જમવા, એ લોકો બાકી રહ્યા ને બધાને અહીંયા બેસવાનું છે. હે,
દેખાવો ગાડી.
હજી ઘણી બાયું છે એટલે હમાય કે ન હમાય, આપણે લગભગ ત્રીજા રાઉન્ડમાં વારો આવશે. ચાલો તો જો મસ્ત મજાનો પ્રસાદ આવી ગયો છે થાળીમાં અને બધા લોકો બેસી ગયા છે અહીંયા જમવા. બધાને બહુ ભૂખ લાગી એટલે ખાવા માંડ્યા. કા કોર કાકી, સારું ને?
હા, હારામાં હારો રે લાડવા ખાઈએ ને મજા.
અમે તો બેન ત્રણ વાગ્યા ને આવ્યા.
વેલા આવ્યા એટલે વધારે ભૂખ લાગી ગઈ કા?
ફોનમાં આવી કાલે અમારા ફોનમાં આવી છે તમારા વિડીયો.
હે હા, કાલ આવી જાય વિડીયો.
કાલે અમે ત્રણ વાગ્યા જ નતો મોડા.
મજા આવે ખાવાની અહીં.
હા, અહીંયા ખુલ્લામાં ને એમાંય પાછું માતાજીના ઓલામાં બેહીન ખાય એટલે વધારે મીઠું લાગે. હાલો આ બાજુ જમી અને બધા લોકો જો ધૂન બોલવા માટે બેસી ગયા છે.
મજા આવે આમાં, ઠુમકોમાં મજા આવે. ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે ગયા હતા ખોરાસા, તો ત્યાંથી આવી ગયા છીએ ઘરે અને જમીને પછી ત્યાં થોડીક વાર સત્સંગ ને એવો બધો કાર્યક્રમ હતો તો આપણે એમાં પણ ભાગ લીધો થોડીક વાર. અને પછી જો હવે આવી ગયા ઘેર અને આવી અને દિત્યાબેનને પાછી ભૂખ લાગી ગઈ હતી તો એને જમાડી કા દિત્યા? હજી બાકી છે જમવાનું? હાલ તો જમી લો. ચાલો તો દિત્યાબેન જો રહેતા નથી ને ભૂખ લાગી છે તો પેલા દિત્યાને જમાડી દઈએ કા.